તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Mahindra ચારસો પિચોતેર ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપીશ, તો કોઈ મિત્રને મહિન્દ્રા ચારસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર લેવું હોય બેતાલીસ હોર્સ પાવરનું, તો આ ટ્રેક્ટર લઈ શકો છો. વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ચારસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અને ચૌદના મોડલનું ટ્રેક્ટર અને બારમો મહિનો એટલે કે બે હજાર અને પંદરના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ કન્ડિશનમાં આખું tractor, engine powerful, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. આગળના ટાયર સોએ સો ટકા, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને પાર્સિંગ ચાલુ. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી. કિંમત સાડા ત્રણ લાખ અંદાજિત રાખવામાં આવી છે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ઇઠોતેર ઇઠોતેર પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.